આ વિડીયોમાં આપણે જોઈશું પાત્રા બનાવવાની સૌથી સરળ રીત, તમને સમજમાં આવે એવી ભાષામાં. તો જુઓ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. અડવીના પાનના પાતરા બનાવવા માટે કઈ કઈ ચીજવસ્તુઓ જોઈએ તેની વાત કરીએ તો અળવીના લીલા પાન 250 ગ્રામ લો. આ પાનને વ્યવસ્થિત ચોખ્ખા પાણીમાં ધોઈ નાખો. ત્યારબાદ કોરા કરી અળવીના પાનના પાછળ રહેલી નસોને કાતર કે ચાકુથી કાપી નાખો.
હવે એક તપેલી કે એક પાત્ર લઈ તેમાં બેસન અને સ્વાદ અનુસાર મીઠું નાખી 2 ગ્લાસ પાણી નાખી બેસનને પરફેક્ટ રીતે હલાવી નાખો. હવે તૈયાર થયેલા મિશ્રણને 10થી 15 મિનિટ સુધી રહેવા દો. આ મિશ્રણ બહુ પાતળું કે બહુ જાડું ન રાખી મીડિયમ રાખો. પછી આ મિશ્રણને
પાન પર લગાવો.
જ્યારે તમે આ પાન પર મિશ્રણ લગાવો છો તો તમે દરેક પાન પર એક પછી એક મૂકતા જાઓ અને દરેક પાન પર તમે આ મિશ્રણને લગાવતા જાઓ. હવે જ્યારે 5 કે 7 પાન પર તમે બીડું બનાવો છો તો બીડાને આગળના ભાગેથી વાળીને
તેનું બીડું બનાવો.
હવે જો તમારા બીડા 4થી 5 જેટલા બન્યા હશે. હવે આ તૈયાર થયેલા અળવીના પાનના બીડાને બાફવા માટે અથવા તો સ્ટીમ કરવા માટે શું કરવું તે પણ સમજી લઈએ. આ બીડાને બાફવા માટે કાણાવાળી પ્લેટમાં 5 કે 6 ગ્લાસ જેટલું પાણી નાખી એ પાણીને વ્યવસ્થિત રીતે ગરમ થવા દો. જો પાત્રાને, આ બીડાને બાફવા માટે કે સ્ટીમ કરવા માટે જો તમારા ઘરે ઢોકળિયું હોય તો એ ઢોકળિયાની જે કાણાવાળી પ્લેટ છે એ પ્લેટનો યુઝ કરીને તમે આ પાત્રાને વ્યવસ્થિત રીતે સ્ટીમ કરી શકો છો કે બાફી શકો. કાણાવાળી પ્લેટમાં તમે તેલ લગાવો અને તેલને એક પીંછી લઈ એ તેલને પ્રોપર રીતે આખી પ્લેટને કવર કરે તે રીતે તેલને લગાવી દો. હવે તમે ગેસ પર મૂકેલા પાણીને જો પ્રોપર રીતે ગરમ થઈ ગયું હોય તો કાણાવાળી પ્લેટ એ પાત્રમાં મૂકી દો અને ત્યારબાદ એક પછી એક બીડા તેમાં મૂકીને 15થી 20 મિનિટ સુધી એને બાફવા માટે મૂકી દો. 15 કે 20 મિનિટ થયા બાદ આ પાનને પ્રોપર રીતે એ પાન બફાઈ ગયા હશે. તેને ઢાંકણું ખોલીને બહાર કાઢવા માટે એક પ્લેટ લો અને એક પછી એક દરેક બીડાને બહાર કાઢી 10 મિનિટ સુધી
ઠંડા થવા દો.
પાત્રા ઠંડા થયા પછી તેને કટ કરીને તેના પીસ કે ટુકડા કરી લેશો.
બાફેલા પાત્રાને તમે ટેસ્ટ કરશો તો પણ મજેદાર અને ટેસ્ટફુલ લાગશે.
Wow, tasty.
હવે આ બાફેલા પાત્રાનો વઘાર કરવા માટે હવે તમે નોનસ્ટિક કે કઢાઈમાં 10 ટીસ્પૂન જેટલું તેલ નાખો. તેલને પ્રોપર રીતે ગરમ થવા દો અને ગરમ થયેલા તેલમાં તમાલપત્ર, તજ, લવિંગ, મરી, જો તમારે ત્યાં બાદિયા હોય તો બાદિયા, રાઈ, તલ અને કરી પત્તા એટલે કે લીમડાના પાન નાખી 2 મિનિટ ગરમ થવા દો. ત્યારબાદ આદુ, લસણ, લીલા મરચાં અને થોડું મીઠું નાખી ખાંડણીમાં બરાબર તેને ખાંડી નાખો. ખાંડણીમાં તમે જે આદુ, લીલા મરચાં વગેરે જે ટીચીને રાખ્યું છે તેની અંદર જ તમે 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું, ધાણા જીરું પાવડર તેમજ હળદર વગેરે ખાંડણીમાં જ નાખી થોડું પાણી નાખી બરાબર મિશ્રણ થવા દો. તમે જે ખાંડણીમાં મિશ્રણ તૈયાર કર્યું છે તે મિશ્રણને ગરમ થયેલા વઘારમાં નાખી દો. હવે જે આ વઘાર થઈ રહ્યો છે તે વઘારમાં જ 2 ટીસ્પૂન જેટલી ખાંડ નાખી દો. આ મિશ્રણને બરાબર રીતે હલાવી નાખો. હવે ખાંડણીમાં થોડું પાણી નાખી આ પાણીને તમે જે વઘાર કર્યો છે તેની અંદર નાખી દો. ત્યારબાદ એક લીંબુ લઈ આ લીંબુને કટ કરી તેના રસને આ વઘારમાં નાખી દો. હવે તમે બાફેલા પાત્રાને આ કઢાઈમાં નાખી તેને મિક્સ કરી નાખો. કઢાઈમાં આ પાત્રા નાખ્યા પછી થોડીવાર તેને હલાવી રાખો. ત્યારબાદ ઢાંકણું ઢાંકીને 2 મિનિટ સુધી તેને ગરમ થવા દો. હવે તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ ટેસ્ટફુલ પાત્રા. ચટણી કે સોસ સાથે પણ તમે આ પાત્રા ખાઈ શકો છો.
पहले टेस्टी था, अब तो और ज़्यादा टेस्टी है। वाह, बहुत ज़्यादा टेस्टी है।
टेस्टी है।
आप इसे चटनी के साथ भी खा सकते हैं।
आप इसे चटनी के साथ खा सकते हैं।
वाह, मज़ा बहुत आएगा। थोड़ा सा चटपटा भी है और तीखा भी है। ट्राई ज़रूर करना। रेसिपी अच्छी लगे तो लाइक करना, सब्सक्राइब करना और वीडियो को अपने दोस्तों के साथ शेयर ज़रूर करना। Thank you.